હેઠે નું નખો જ જાય એનું ચિયા ભાવના ભોંડા કરે, મારા પનારે આવો છોકરો પડ્યો છે.
અરે છોકરાને આવું ના કહેવાય તમારાથી.
એટલે આ કાળ મોટો ભમરાળો એની માં હું જ જોશે.
માડું તો પછી નામ લેશે મુઆ કાળ મોઢા. હા,
ભયા શું આખો દાડો માર કામ બે વડવડ કરો છો?
તું દાઢું કરાય, દાઢું કરાય, દાઢું. કોઈ છોકરી ગમાડતી નથી ને આબરૂ મારી જાય છે. મુઓ મને બોલ બોલ કરે
પણ ભયા માર કાકો રૂપિયો નહીં હાલે તો દાઢી કરાવો છું હું.
તો તાર કાકાની વહુ થાપરી હું છૂટા છેડા આલી ગયો.
તું બહુ નહીં માર કાકાની
વહુ તો થઈ પરી એટલે તો મારે હોળિયા છે.
હે
વહુની વહુ હાડી આઠે હગલ હોય એકે શેટ નથી થાતું.
તા
ભમરાળા ભમરા મને કાળ સડા પાસે
તા કાકા તમારામાં એવું તેમાં હાગું નથી થતું મારું, નકર હું તો રૂપાળો છું તો સુશીલ ને સંસ્કારી.
ક્યાં સુશીલ લાગે બહુ ના.
આ ભાઈ
અને આ એ મારો હારો મને શીખર કઈ રીતે પનારે પડ્યો છે.
તે જણ્યો છે તે મેં નથી જણ્યો, હું તો બાપ છું.
હવે જણાઈ મારી ભૂલ થઈ ગઈ, પણ વડેવા ટેટા ને બાપ એવા બેટા કહેવત તો છે ને.
હા સી ભાઈ હો.
સાની રે તું સાની રે, ઉવે મને કાળ સડે પસે.
કાળ સડે તો ટોપો ખાપરો વિધવા થઈને બેહી જ મો ખૂણામાં.
તને તો તને ટોપ આલો છે તને મારે
ના કાકા તમે તમારા ડખામાં ડખા મને વાઢો રાખશો એ.
તું દાઢું કરાય, દાઢું કરાય. ઉભા રહેજો લ્યા, કોક આવે હારું કોણ છે?
આવે ની આજ હગું જોવા આવે હારું એનું, એટલે તો માથાકૂટ કરું છું હું.
હગું તો કાકા આવે.
ઉવે ઉવે તારું કોણ તારો બા આવે, તને કોણ લઈ જાય કંઠે કંઠ પણ આનું હું જગ બાયણું ઉઘાડું કરું.
ક્યાંનું મારું આવે છે જો. આવો
ઉતર પાણી આલ ઉતર પાણી પાણી આલવાનું બંધ કર. એ આવરા વેવાઈ રામ રામ.
એ રામ રામ. પણ હજી ચા વેવાઈ છે? છોકરો જ જોવા જો.
છોકરો ટીકડી ભજે લ્યો
વેવાણ આયરી, રામ રામ વેવાણ.
ના કરાય. એ હે પગ ભાગશે ભાઈ સાહેબ.
અરે વેવાણ વેવાણ
અલ્યા
મારી નાસી.
ઉસરંગ આવી ગયો, ઉસરંગ ગયો.
ઉસરંગની વહુ ના થાય. આવો આવો આવો. મોડું કરી ફોડો
મોડું થઈ ગયું, મારું બેડું પંચર પડ્યું તું.
પણ શેટી બેસ એ નબળી એ મહેમાન છે.
પણ આમ રે કન તું તો ભમરાળી.
અરે ખાઈ ગયો તો.
અલ્યા સાવો કર્યો. અરે બાપા એ મેલાવો તારું ભલું થાય તારું.
એ હું શું કહું, ઈ મળી છે હું મળું પડી હવે.
હવે પડી રે સાની માની.
હમણાં તો હમણાં આવો.
અલ્યા બે ભાઈ ચમ
હે હા
હું શું કહું, વેવાઈ મસ્ત લાગે, સેટિંગ કરું ઉપરું.
આ તારું ભલું થાય, મોબાઈલમાં સેટિંગ કરું, ઓલી ફ્લેશ નહીં થતી. એ મોડું કર્યું તમે એમ શું લઈને આયા?
પંચર પડ્યું પૂરું ભલ્યું. હોવે, હા રિક્ષા લઈને આયા હતા.
શાંતિ છે ને?
હા શાંતિ છે.
રોટલા બીજા
પાણી લાય પાણી, કાળ મોટા તારા હાહરો આયા છે.
લે લો હા હારા પાણી પીઓ.
હા
મહેમાન કહેવાય, હરું ના કહેવાય.
એ વેવાય જોયા મર હારો.
હા
તમે મારી વાત સાંભળો.
હા,
છોકરી છોકરો ગમે કે ના ગમે, છોકરાને છોડી ગમી ગઈ, કાળી છે ધોળી ગમે એવી સાલશે
પણ અમન છોકરો તો ગમવો જોવે ને.
તો ગમાડો ને તો જોવો તો ખરી. હે
આ દાઢી ચમ આવડી આવડી કરાવી પરી?
દાઢીના પૈસા નથી, તમે હાલો તો હાલ કરાવે ભાઈ.
એવું છે એમ ને, તેમાં તમારે વધેરી છે.
હા મારે
ના ના એવું નથી, આ તો અહીંયા થોડી ઢાઢી ગમે ને એટલે મેં વધારી છે.
હુવે તમારી સ્ટોરી એ ઓલી સ્ટોરી જોઈને રિમાઇન્શન આવ્યું તું કે
હા હા હા,
એ મોશો એ બૈરા તમારો ગાય
ક્યુટ મુન્ના.
અરે તમારી
આદમી બેઠા છે, વાત કરવા જો તરીકન. હા
તમે મરી જા જીવતા છો.
આ તો કરો પરી લ્યો.
આય ભમરાળી ઝાટકા મારે છે.
હવે હું શું કહું છું?
હા હા હા, હારો છે.
હા મારો છોકરો મુરદિયો. હવે
તમે શાકણી ગો છો,
દાઢી બાઢી થોડી.
ઓ ના, હું મીરાજ કહું છું.
મિરાજ ખાસો, આ હું બીડી પીવું કોક કોક વાર પીવી છે.
ઓવે તમે એવું છે એમ ને, એ પડી હોત પીવું પડી. એક
અલ્યા પીવી નથી પીવી, સાની માની રે ને. આય મહેમાન ના ખરી આયા છે, લપ લપ આગળ પડી રે.
ઉવે મુવા મુવા તેમાં દાઢી ઘટાય, દાઢી આબરૂ જાય તારી માની.
પણ અહીંયા થોડીને ગમે છે ઢાઢી.
હા એ વાત સાચી, ભૂલી ગઈ હતી.
મારી છોડીને ગતુંય દાઢી નથી ગમતી.
તો તે ચમ નથી રાખી દાઢી?
અલ્યા સોડાય ના, એ મહેમાન છે, કૂતી કૂતી
રીહ ચડી મને, રીહ બળી.
હું કાલી ગધાઈને આવીશું દાઢી.
એવું છે?
હોવે
હવે તમે બે માણસ સાના રહેજો, અમે વાતો કરો.
બે માણસ નથી.
અલા પણ બે બાડીયું સાની હા.
હા એમ કહો.
લગન કરશે આપણા આપણે બે રેટ તો આપણે ફેરા લો.
એમને કરો પરા.
અલ્યા એ એ એ આબરૂના ટના કર્યા તમે તો પૈસા.
અલ્યા પણ
હવે શાંતિથી બેહો, તારી વાત છે. જીભડો કાલો કડીક.
ઉવે ટકા કર્યા પર આબરૂના.
આ તો ઓય આવરા શાંતિ છે.
પરખાજી શાંતિ
છોકરા બેહવા દે.
હા
ઉઠ ત્યાં અહીંથી. પરખા તારા છોકરામાં ભલી વાત જ નહીં લ્યા.
બાપડું હવે નાનપણમાં હવે છોકરમાં જ કહેવાય.
એવું છે.
ઓય મહેમાન છે.
આ કોણ છે? મહેમાન છે?
ઓય ના ના અમારે સંબંધી છે.
વેવાઈ જ નહીં? એવું એ આવતા
આવારા મહેમાન, રામ રામ, શાંતિ છે ને?
ખોડોબા મજામાં છે ને?
હવે મજામાં.
હારું.
હવે હું શું કહું, તમારે પેલા ખડામાં પાંત્રીસ વીઘા એડા નહીં પડ્યા?
હા વાહ વીઘા ચા છે, બોરિયું છે ફૂડું તમે એ.
અહીં બોરિયું પડી છે ને, એ આપણે કાલ છોકરાને તમારે આગું નહીં તોડ્યું, એ તમારે દંડ ભરવાનો છે ને એકાવન હજાર રૂપિયા, એ ભરી નાખજો.
ઓય હા ઓય
આપણે ભૂડા સાવા થા.
અલ્યા અલ્યા તમે બેહો, આ તો મશ્કરી કરો પૈસા મારે કાકા છોકરો મોટો વડા આ શું મશ્કરી કરે છે?
એટલે મહેમાન આ શું છે બધું? હા
હાથના આપણે વાડા ભેગા અહીંયા મશ્કરી કરે. આ તો મહેમાન પરણું બેઠું હોય તો આવું ના બોલાય.
ફેરા ફરતા આની હારે અહીંયા ઈશારા કરે છે.
હા રોડ તો હું જાઉં હવે.
હું આવું હાથે પડા મહેમાન હેડાડી.
હા રોડ.
ઓય હા ભારી મશ્કરી કરે છે આ તો.
જબર મશ્કરી વાળા મારા તમારો મોટો ભાઈ છે?
ના માર કાકા છોકરો છે.
હા એવું છે એમ ને?
દશમનાવટ છે, દશમનાવટ ઈયાને બિયાને.
હે
એવું નથી તો
ઓએ
હે હું શું કહું છું, આ મસ્કરી નતા કરતા ને હાસુ કહેતા હતા.
હા
તો ખોટું મત
એટલે મને
મેં સાંભળ્યું તું.
વેવણ છે ને ખોટી.
પણ જે જે ના કરાય આપણા ઘરે મહેમાન આયા છે અને તો અમાર મશ્કરી આવશે બધું.
એટલે પણ મહેમાન,
અ- અરે આને જો- આને મારું મોટો.
એટલે પણ મહેમાન ચમ આમ છે બધું?
મેન્ટેનન્સ પ્રોબ્લેમ છે. આ શું કહેવાનું?
ઓ રેડી. હા
મેન્ટની.
એ કાકા, એટલે કાકા,
હા, મેન્ટલ છે.
હા બોલ છે પણ
આ ચમ મારા હાહુને છોડી ભેગા નહીં લાયા?
પેલા બોબડા તને જોવા આયા છે.
તો કાકા મારે નહીં જોવાની છોડી ગઈ?
એટલે છોડી જોવા આપણા પાસે આવવાનું છે ઈએ.
ઓય
જોવા તો
ઓહો, ચમ છો પરખાજી?
એટલે આવો રા શાંતિ.
હવે કેમ છો? આવો, રામ રામ.
રામ રામ.
શાંતિ છે ને?
બેહો બેહો.
આય આય માર જેઠ મજામાં?
ઓએ, શાંતિ છે ને?
હારું લે. ઓય
તારે કોણ છે આ મહેમાન? હગું બગું શું આયા છે?
ના ના એવું નથી.
હવે હવે હાકુ જોવા આયા છે.
તો
ના ના, આ ભાન ભૂલ્યો, આ તો અમાર સંબંધી છે.
એવું છે એમ?
ઓય
ઓય, અમારે સગલીન કાકા છોકરાની વેવાણની માસી છે આ.
એવું છે એમ એમ કોને તાર
ઓય
એટલે મહેમાન ખોટું ચમ બોલો? હગું જોતા આયા છો.
તો હે
મુશ્કેલી છે આય.
હે હા.
હે પરખાજી, મહેમાન નથી ને?
હા બોલો ભાઈ. ના ના
તો મને ઓલા સાહેબ મળ્યા હતા ગામમાં, હું જાતો હતો.
શું કીધું?
સાહેબ મને કહેતા હતા તમારા મર્ડર કેસના કંઈક પાંચ લાખ રૂપિયા બાકી છે, એ ભરજુ વરા,
એ ઓય માર છોકરા.
અને એ વીસ લાખ નું તમારે જીરું પડ્યું છે ને એ વેચી ને ભરદુરા ખોટા સાવા છોકરા તો છો તમે આ ગામમાં.
હા
અલ્યા મહેમાન, આ શું છે બધું?
અલ્યા આ એ મારો બેટો એકદમ મહેમાન પરણો હોય તારે મશ્કરી કરે. હારું આપણે હાજે ભેગા થા મશ્કરીયું હાજે હોય, મહેમાન પરણો હોય તાર ના હોય ભોંડા.
હા, એ આવજો હો મહેમાન.
હારું હા.
ફેરા લેવા છે તારે આની હારે.
ભાઈ મારે હાવું છે એવું ના કે.
તો ચમંડી પડ્યો છે.
આ શું કઈ જા સાંભળ્યું તમે?
શું?
અરે ભલે પેલા શું કઈ જાતા હું તો ભૂલી ગઈ.
અલ્યા મશ્કરી તો મશ્કરી આવો.
અલ્યા અલ્યા શેતા શેતા શેતા, અલ્યા મહેમાન ચમ હાવ આવું છે?
રડી જો રડી જો.
સાંભળો છો?
શું રડી જા? ઓલો કઈ જો મર્ડર નું એક કઈ જો બધું આવું હગું તોડવાનું, આવું હગું અમારે કરવું જ નથી.
અરે હવે હવે મારા ઈ તો મશ્કરિયાળા છે. આડુ આડોશી પડોશી બધા મશ્કરિયાળા છે.
એવા મશ્કરિયાળા હોતા હશે?
અરે પૂછો મારી બાયડીને.
અરે છોકરો જે તેલ લેવા તમે મારી હારે ફેરા લો
હવે
એ ભાઈ
ને.
અમારે આવું નથી કરવું, અમારી છોડીને કુવામાં નથી નાખવી.
હા,
અરે કુવો નથી ઢાળ્યું છે મારે તો જોવો તમે.
આ ઢાળિયામાં કશું હારું ને હેડ હેડ હેડ, નથી કરવું આવું હગું બગું. હેડ ઊભી થા.
અલ્યા પણ એ હું શું કહું,
વેવણ ગળે મળો આપણો.
અરે આ પણ
પપી કરું વેવાઈ ને.
વેવણને મળ આઈ ની આઈ ની આઈ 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 તું શેટો શેટો હેડો હેડો મેલવા આવું.
એટલે આ નથી મળવું પણ, એટલે પણ બાયડી વગર ચા તું?
બાયડી હું
હે વેવાઈ, વેવાઈ સેટિંગ કરશે આપણું આપણે.
એ છોકરા મેલાય કે અલ્યા સેટિંગ ની વહુ નથી થાવ તો હમણાં હે અલી છે.
અઢી મણની માથે પડી છે.
અરે બાપા આવી મોલા દેવી વહુ ના રખાય.
હળો મેલો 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 મેલો.
હેડો મેલવા આવું પૈસા. અરે બાપા.
વેવાઈ ઇન્સ્ટા મેસેજ કરું છું, રિપ્લાય ટેક દઉં. વેવાઈ મિસ્ટર.